ના આ હે હું દોયડામાં પડી જા સાચું કે મને તેમ થયું ભૂતે આજ ગરો પાવો મને દઈ દીધો. હજી અવાજ એવો આવે ને. jay mataji, jay mataji. મારા નવા vlogમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કેમ કે બધા મજામાં જશો ને હું પણ મજામાં જ છું. આજ ફાઇનલી આપણે આવી ગયા હતા રાતના વાડી અને આપણા કરવાનું હતું રાતનું વાવું, કેમ કે આપણે વાવેલી છે મગફળીને આપણે આવી ગયા હતા ધાબા ઉપર, કેમ કે આપણે વાડીએ છે મકાનને આપણે ફાઇનલી તેની ઉપર આવી ગયા હતા. ને હું ને મારો ભાઈબંધ કે આવી ગયા હતા ને એ પણ નીચે છે, તમે એ તો સૂતેલો છે ને આપણે ઉપર આવી ગયા હતા. મેં તો લાવો થોડોક વ્લોગ શૂટ કરતા આવીને આજ તો કાંઈક એવું જ કરવાનું છે કે તમે પણ મને પણ આ બીક લાગે છે એકલા એકલા ને કંઈક આવું વિસ્તાર છે વાડીનો, તો તમે જોઈ શકો છો રાતનું આવો. હા અહીંયા ડબલા પણ ગાજે ને આપણે બીક લાગે એમ થાય કે કાંઈ આવશે નહીં, પણ આવે તો રાણો રાણાની રીતે જ હોય વાલા. રાણા પછી થઈ જાય એમાં ખબર ન પડે પછી. તો ફાઇનલી હું તમને આજ કાંઈક એવો ડરાવનારો વિસ્તાર વિસ્તાર છે ને અહીંયા રાતની તો તમને બીક લાગે ને સાડા બાર વાગ્યે અત્યારે વાગ્યા છું તો સાડા અગિયાર વાગ્યા છે ને આપને કાંઈક રાતનો એવો નજારો છે ને જો તમે જોઈ શકો છો કાંઈક જો આવું વાતાવરણ છે રાતનું અને આપને તો બહુ બીક લાગે છે. તો ફાઇનલી હા રાખી દીધા છે તો પાણા લાઈનમાં ગોઠવી દીધા, કોઈ આવે તો એક જ ભેગો પાડી ન દે કહેવાનું,
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
પણ નથી પાડવો કેમ કે આપણું ધાબામાં કોબા પડી જાય, કોબા પડી જાય ધાબામાં. તો ફાઇનલી હું તમને આગળનો થોડોક મારી ઉપરની મેળીનો નજારો બતાવીશ. ને અમારા અહીંયા બાંધેલા છે દોયડા, તમે તો જોયા નહીં હોય. તો ફાઇનલી આપણે આવા કાંઈક ધાબાનો નજારો, અહીં તો કાંઈક એ આમ પાઈ ગયેલા તારો બાપ અહીંયા
Bye tata good bye ગયા.
કાંઈક અવાજ આવે, જોવા જવું પડશે. લાઈટ કરું ખમું. અહીંયા તો બહુ ખતરનાક ભૂત જેવું લાગે. સાચું કાંઈક આંખીએ ભાઈ, आज उधर का थाने वाला है. चलो मैं तो लाइट ने कर दिया है. ये क्या ये भाग रहे, मेरा दोस्त को तो बुलाना पड़ेगा भाई, મારા ભાઈબંધને બોલાવવું પડશે. અહીંયા આવ, એ કે માર ના આવ, મને બીક લાગે ભાઈ. હાલો આપણે આજ કાંઈક જોવું છે, આજ શું છે અહીંયા. ને આપને અવાજ પણ આજ પહેલી વાર મેં સાંભળ્યો છે વાડીને. ને વાડીએ તો કોઈ હોય નહીં, બધા ઘરે હોય. ને આપણે ફાઇનલી આજે આવી ગયા હતા વાડીએ ને આપણે કોઈ જિંદગી વાડીએ ન આવ. તો આપણે જો ભાઈ કઈક ગોતલે ધોકા બોકા જેવું ને આપણી એમ નામ ન જાય. પાણા તો જો હરિયા, પણ બીજા હજી અવાજ આવે છે, તો આપણે હજી જોવા જઈશું ને. આપણે ઉપાડ લીધો છે ફાઇનલી, ઉપર ધાબા ઉપર પડ્યો તે ધોકો, ઉપાડ લીધો ધોકો ને હવે જુઓ પાછા આપણે જઈશું અવાજ આવતો ત્યાં. તો આપણે હાયલા જઈશું ધાબા ઉપર ના. આ હે હું દોયડામાં પડી જા સાચું કે મને તેમ થયું ભૂતે જ ગરો ફાવો મને દઈ દીધો. હજી અવાજ એવો આવે ને આપણે ઉપાડી લીધો છે ધોકો મોટો જબરો આવે એટલે એક ટાળ દો વાંચ. તો ચાલો આપણે આગળ હવે તમને બતાવી દઉં, કાંઈ હે નહીં ને. તો ફાઇનલી અહીંયા કંઈક આવું બોર્ડ પણ મારેલું છે ને અહીંયા કંઈક આવી ખૂણચી મૂણચી હજી અવાજ આવે છે ને આપને તો બહુ બીક લાગે છે. ફાઇનલી ને આપણે ઉપાડી લીધો ધોકો ને હવે તો આ જવું જ છે, ભૂતને ગોતું છે. યા આ શું ભાઈ, યા ભાગો ભાગો અહીંયા અહીંયા તો હવે તો ઉભા રહ્યો. ફાઇનલી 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 આપણે લાગે બીક ને આપણે આવી ગયા ગેટે. તો ફાઇનલી આપણે પાછા આવી જાય છે ને આપણે તો બહુ બીક લાગે છે. ફાઇનલીમાં થઈ ન જાય તો સારું, બી બહુ બીક લાગે ભાઈ. તો ધોકો તાજ જાય તો ભૂતને ટાળ દો. હા શું કા હજી પણ ફૂલ અવાજ એવો બહુ આવી. આ ધોકો એક જો દાબુન પાડ દો. અહીંયા દેખા એ આર્યું ભૂત, મારો મારો એ મારો. તો ફાઇનલી આપણે ભૂત છે જો. હાલો તો ફાઇનલી આપણે ભૂતને જાળ લીધું છે, પકડી નાખ તો દઈ જ દેવા મસ્ત. તો ફાઇનલી આપણે ભૂતને પકડી લીધું છે, તમે જોઈ શકો છો ને. ભૂતને આમ થોડાક આ માર્કેટમાં લઈ લઈને ધમા મિશ્રી કરી નાખી.
देखा आपने लापरवाही का नतीजा है। ऐसे।
ભાઈ આપણે આજ તો ભૂતને લઈને અમારો પ્રેન્ક કેવો લાગ્યો? તો ભાઈ પણ કંઈક અમારા પ્રેન્કમાં મજા આવી એમ કે છે ને.
મજા આવી.
ભાઈ તો આજે ખુશ ને આપણે કરી નાખ્યો તમારી માટે પ્રેન્ક. તો અમારો પ્રેન્ક કેવો લાગ્યો? જોરદાર મસ્ત લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરે, અને અમારા વ્લોગમાં નવા આવ્યા હોય તો આજ કરી દેજો. અને ભાઈ આપણે કંઈક થોડુંક આપણી ચેનલ વિશે થોડુંક કહીશે. ભાઈ શું કહેવા માગો છો?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો ભાઈ આપણી ચેનલ વિશે કહી દીધું નહીં, ફટાફટ કરી નાખજો. ને અમારો પ્રેન્ક કેવો લાગ્યો? jay mataji, જય મા Meldi, bye bye lost family.